જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ બેટા.
બટા, તું આ અમેરિકા જાશો તો ખરી, પણ સાચું કહું ને તો મારું મન નથી માનતું. હા તો તાર બાપાને બહુ મોહ છે ને, એટલે હું નાય નથી પાડી.
તું શું વાત કરે છે રઘુની બા? તારે તો રાજી થવું જોઈએ કે તારો દીકરો પરદેશ જાય છે. આપણા ગામમાં આ પહેલો દીકરો એવો છે કે દેશ છોડીને પરદેશ જાય છે, અને આખા ગામમાં આપણા ઘરનો વટ પડશે, વટ. હું રોબથી આખા ગામમાં કહીએ કહીશ કે મારો દીકરો અમેરિકા છે, અમેરિકા.
એટલે હું મારે આમાં એમ સમજવાનું કે તમે ખાલી આ ગામમાં વટ પાડવા હાટું થઈને તમારા દીકરાને અમેરિકા છેક મોકલો છો?
એ હા હા, હું વટ પાડવા જ મોકલું છું. બાકી આપણે 50-50 વીઘા જમીન છે. અહીંયા રઘુ આખી જિંદગી બેઠો બેઠો ખાય ને તોય ખૂટે અમને.
બાપા, હા શું કહું ને તો મારું મન નથી માનતું કે હું આમ અમેરિકા જાઉં, પણ હા તો તમે આ હઠ લઈને બેઠા છો ને એટલે જ જાઉં છું.
અરે બેટા, તું અમેરિકા જા, વટથી જા. પછી એવું હોય ને તો 2-5 વર્ષ કેડે પાછો વયો આવજે. અરે તું અમેરિકાથી આવીને પછી આપણા ગામમાં તો હું અડખે પડખેના ગામડાઓમાં તારા નામનો ડંકો વાગશે, ડંકો. અને આ માણસ છે ને તારી વાહે ઓલા સાહેબો આવે ને એની વાહે જેમ ફરે ને એમ આગળ પાછળ ફરશે. અને પછી તો હું આખા ગામમાં આમ છાતી ફૂલાવીને કહીશ કે હું રઘુનો બાપ છું, રઘુનો બાપ.
સારું બાપુ, હવે આ બધી વાત મેલો. મારે વિમાનમાં જવાનો સમય થઈ ગયો છે. જો સમય સુકાઈ જાય ને તો વિમાન ઉડી જાય, એટલે હું હવે નીકળું છું.
<laughs>
હલો, ત્યારે જય શ્રી કૃષ્ણ બાપુજી.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તારું ધ્યાન રાખજે હો બટા, અને કોઈની વાતમાં નહીં આવતો. કોઈ કાંઈ દે ને તો ખાવા પીવામાં ધ્યાન રાખજે હો બટા.
હા બાપ, તમે તમારું ધ્યાન રાખજો.
અરે હવે એને વિમાનનું મોડું થાય છે, જવા દે ને.
આવજો બા. બસ બા બસ, હવે આમ રોવો નહીં બા.
તું જા.
ચાલો,
આવજો બા.
ધ્યાન રાખજે હવે બેટા.
રઘુ, તું મને એકલી મૂકીને ક્યાં જતો રહ્યો? રઘુ, તું પાછો આવી જા. મને તારા વગર નથી ગમતું રઘુ. અહીંયા હું તૂટો હતો તો તારે ત્યાં પરદેશ કમાવા જવું પડ્યું. તને ખબર છે, હું તારા વગર એક દિવસ પણ નહીં રહી શકતી. અને રઘુ, આમ તો તું બહુ મોટા મોટા ફડકા મારતો હતો ને કે હું તને રેડી મૂકીને ક્યાંય નહીં જાઉં, હું તને એકલી મૂકીને નહીં જાઉં. તો પછી આમ એકલી મૂકીને મને તું કેમ પરદેશ હાલ્યો ગયો?
એલી સોડી, આ નદી કાંઠે તો તે તો ઘઉં કાઢ્યો, એ આટલી બધી વાર કઈ હોતી હશે? 2 કલાકથી તું બેડું લઈને બેઠી અને પાછી અહીંયા ને અહીંયા છે. બટા, આ તારા બાપનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને રોટલાય ઘડવાના બાકી છે. હાલ ઘરે. બટા, કામ હાવ ઢીલી પડી ગઈ છે, હું થયું તને?
બા, બા, મને રઘુની બહુ યાદ આવે છે. રઘુ મને આમ એકલી મેલીને કેમ ગયો?
બટા, એ તો મને નથી ખબર કે આ રઘુડો દેહ મેલીને પરદેશ હું કામ વયો ગયો. પણ બટા, એ વેલો મોડો અહીં આવી જાય, હું કામ તું એની આટલી બધી ચિંતા કરસ?
અહીંયા બેઠા બેઠા ખાવા એવું છે તો એને આ દેહ મેલીને પરદેશ જવાની શું જરૂર હતી બા?
બટા, તારી હંધી વાત સાચી છે, પણ આ એના બાપાને પોહાણું હશે તો જ મોકલ્યો હશે ને. પણ બટા, તું ચિંતા ન કર, આજ તારા બાપુ આવે ને એટલે હટ એને મોકલું ન્યા અને તારા લગ્ન લેવડાવી દઉં અને કહી દઉં કે રઘુડાને જલ્દી બોલાવી લ્યો, આપણે લગ્ન લઈ લેવાના છે, હો ને? બટા રમા, આમ રોદડા રોયે કાંઈ પાર નહીં આવે. હાલ, મેં કીધું ને તને આજ કેણ કેવડાવી દેવું. હાલ ઊભી થા, રોટલા ઘડવાનો ટાઈમ થઈ ગયો છે. હાલ ઉઠ, હાલ જડ. રમા, તને કહું છું બટા, હાલ ઊભી થા, રોયે થોડો પાર આવે. હાલ માર દીકરો, હાલ. બટા ધનજી, મારે તને એક વાત કહેવી છે.
હા બોલો ને બા, શું વાત કરવી છે?
બટા, આ આપણા વેવાય મોહનભાઈએ એના દીકરાને પરદેશ કેમ મોકલ્યો હશે?
અરે બા, કમાવા મોકલ્યો હોય, બીજું શું હોય?
તું એમ કહે છે કે એને પરદેશ કમાવા મોકલ્યો હોય, પણ મને એ ખબર નથી પડતી કે એને 50 વીઘા જમીન છે, એ ઘેરે દુધાણા છે, કોઠી એક ઝાર ક્યાંય માતી નથી, તો આટલી આવક છે તો એને કેમ પરદેશ મોકલ્યો હશે?
બા, એણે કેમ પરદેશ મોકલ્યો હોય આપણને શું ખબર હોય? ખોટી શું તમે ચિંતા કરો છો?
પણ બટા, આ રઘુડો જ્યારથી પરદેશ ગયો છે ને ત્યારથી આપણી રમા ઉના આહુડે રડે છે.
એને ક્યાંય સેન નથી પડતું, એટલે મને ચિંતા થાય.
હું રમા રોવે છે?
બટા, રડે તો ખરી જ ને, ગમે તેમ તો એ રઘુની થનાર વહુ છે. બેટા, મને એટલી ખબર પડે કે કોઈ પણ ધણી પરદેશ વયો જાય ને પછી બાયડીને ક્યાંય સેન ન પડે, એ એકલી રહે જ ન હકે. બેટા, તું મારી એક વાત માને, તું જાને વેવાઈ પાસે અને એને કે ને કે ઝટ રઘુડાને બોલાવી લે, બસ બે છોકરાઓને આપણે લગ્ન કરી નાખીએ.
સારું બા, હું કાલે જ વેવાય પાસે જઈને એના કાને વાત નાખું છું, બીજું હું.
બટા, ચોક્કસ જજે હો, એ બીજા કામ પછી કરજે, પણ પેલા વેવાઈ ન્યા જાજે.
હા બા. એ રામ રામ વેવાય વેવાણ.
એ રામ રામ.
એ રામ રામ. બેહો બેહો,
વેવાય, કઈ કામકાજ કે હવારે ગામત્રે નીકળ્યા હતા?
ગામત્રે તો નથી નીકળ્યો, પણ તમને મળવા આવ્યો હતો.
ઘડીક બેહો, હું ચા પાણી કરી નાખું.
અરે ના વેવાણ, હમણાં હું ચા પીને જ આવ્યો છું.
મળવા આવ્યા હોય વેવાય તો તો બહુ સારી વાત છે, પણ કઈ કામકાજ હોય તો કોસવાતા નહીં હો, કહેજો.
વેવાય, તમે તમારા દીકરા એટલે કે અમારા જમાઈને પરદેહ મોકલ્યા, પણ તમારે આટલી બધી સગવડતા છે તો હું કામ પરદેહ મોકલ્યા?
હા વેવાય, વાત જાણે એમ છે કે મારા દીકરાને પરદેશ મોકલવાનો શોખ મને જ હતો. મારા ગામને એ બતાવવું હતું કે જુઓ મારો દીકરો પરદેશ છે.
અરે વેવાય, આવો હું શોખ તમને જાગ્યો?
અરે ધનજીભાઈ, મારે ગામને એ બતાવવું હતું અને ગામમાં મારે ડંકો વગાડવો હતો કે જુઓ મારો દીકરો હજારોમાં એક છે અને અમેરિકા છે. અને ધનજીભાઈ, તમને એ વાતની ખબર નહીં હોય, રોજ રાતે ગામના માણસ અમારી પાસે બેહવા આવે છે અને મને એમ કે કે મોહનભાઈ, તમે તો બાકી જાય જયકાર કરી દીધો હો, આખા ગામ તો ઠીક, અડખે પડખેના ગામમાં ડંકો વગાડી દીધો. અને અડખે પડખેના ગામમાં લોકો વાતો કરતા થઈ ગયા છે કે દેવળિયાનો એક છોકરો અમેરિકા ગયો, અમેરિકા. અને મારો તો માફો પડી ગયો, માફો.
જોવો વેવાય, મારે તમને સલાહ તો ન દેવાય, પણ તમે આવા ખોટા મોભામાં ન જાઓ. અને માણાનો હાસો મોભો તો એની માણસાઈ હોય, માણસાઈમાં. આ દેહ પરદેહ તો એક આ અહમ જેવું છે, બાકી માણા તો છે ને એના જીવનથી જ ઉજળું થાય.
અરે વેવાય, તમારે તો હરખાવવું જોઈએ કે તમારો જમાઈ પરદેશ ગયો છે, એના બદલે તમે આવી નબળી વાતો કરો છો.
વેવાય, તમારી વાત સાચી છે, પણ હું હરખાઈને શું કરું? મારી દીકરી એના વિરહમાં ઝૂરી ઝૂરીને આંસુ સારે છે. એટલે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે તમે ઝટ ઝટ તમારા દીકરાને પરદેહમાંથી બોલાવી લ્યો અને મારી દીકરીના અને તમારા દીકરાના લગ્ન કરાવી દો.
વેવાઈની વાત હાવ સાચી છે હો. આપણા દીકરાને અમેરિકાથી પાછો બોલાવી લ્યો અને આપણે ધામે ધૂમેથી રમા દીકરી હારે એના લગ્ન ગોઠવી દઈ.
બસ હો હવે. અને વેવાય, તમે મારી વાત સાંભળી લો. 2 વર્ષ તો હું મારા દીકરાને અહીં તેડાવીશ જ નહીં. 2 વર્ષ કેડે આવશે અને પછી લગ્નની વાતો થાય.
શું થયું? હા, તમે ઓલા ગોપાલ પાસે જઈ આવ્યા? ગોપાલે તમને આ રઘુ હારે અમેરિકા વાત કરાવી કે નહીં?
હા, રઘુવારે ગોપાલે વાત કરી અને મેં વાત કરી.
હું કહેતો તો રઘુ, મારો દીકરો મજામાં તો છે ને?
સરલા, હું તને વાત કરી ને તો તું સાંભળી નહીં કે એવું કામ કર્યું છે તારા છોકરાએ.
કેમ, શું કર્યું છે મારા દીકરાએ? મને ઝટ વાત કરો.
સરલા, રઘુએ અમેરિકામાં કોઈક ભૂરી છોકરી હારે લગ્ન કરી લીધા છે.
આ હું બોલો છો તમે? અરે, મારા દીકરા રઘુએ હા ભૂરી છોકરી હારે લગ્ન કરી લીધા? ના ના, આવું ન બની શકે. આમાં કંઈક તમારી ભૂલ થતી લાગે છે.
આ વાત સાચી છે સરલા, રઘુએ એ ભૂરી હારે 100 મહિના પહેલા લગ્ન કરી લીધા છે. અને પાછો રઘુ મને શું કહેતો હતો તને ખબર છે?
હું કહેતો તો? તમે ઝટ વાત કરો ને, આમાં અડધી અધૂરી વાત ન કરો.
રઘુએ એમ કીધું કે હવે એ આપણા ઇન્ડિયામાં કોઈ દી નહીં આવે.
હે ભગવાન, આ તમે કેવી વાત કરો છો? ના ના, મારો દીકરો રઘુ આવું કરે જ નહીં. મને એના ઉપર પૂરો વિશ્વાસ છે.
આ તારા રઘુએ આ કામ કર્યું જ છે. તને વિશ્વાસ ન આવતો હોય ને તો પૂછી લેજે ગોપાલના ઘરે જઈને. સરલા, રઘુ હવે આપણો નથી રહ્યો, એ પારકો થઈ ગયો છે. એ હવે ક્યારેય આપણી પાસે નહીં આવે.
રઘુના બાપુ, તમે એક કામ કરો ને, આપણા દીકરાને પાછો લઈ આવો. તમે અમેરિકા જાઓ, મારે મારા દીકરાને ત્યાં નથી રાખવો.
મેં આજ સુધીમાં ગામના સીમાડા બહાર પગ નથી મૂક્યો. હું અમેરિકા કેવી રીતે જઈ શકું? સરલા, એક વાત કહું, આપણો દીકરો હવે આપણો નથી રહ્યો અને હવે ક્યારે આપણી પાસે નહીં આવે. હવે એને ભૂલી જવા સિવાય આપણી પાસે કોઈ છૂટક્યો નથી. અને એક વાત કહું, આમ તો આ ભૂલ મારી જ છે. મેં જેને અમેરિકા મોકલ્યો હતો ને, મારે એને ગામ બહાર મોકલવાની જરૂર નહોતી.
એ પરદેશ ગયો પાછો આવજે, ને વેલેરી કરજો વાર. એ હે મારા દીકરા માને સંભાળજે. એ હું તો જોવું કુંવર તારી વાટ.
આજ તો એ ને અડદની દાળ ને રોટલા કર્યા છે ને, મારા ધનાને આ રાયતા મરસા કરી દઉં. એમ કેટલા વાલા છે, એ રાજીના રેડ થઈ જાય. એ ઝટ આવી જાય ને તો સારું. આ દાળે થઈ ગઈ છે, એ ખાલી બે રોટલા ઘડવાના છે. લે ધના આવી ગયો તું, એ તને જ યાદ કરતી હતી. કઉ છું, આ તું વેવાઈને ત્યાં ગયો તો હું કીધું એને? રઘોડો કેદી આવે છે? ધના તને કઉ છું, કાં હાવ આમ નિમાણો થઈ ગયો? હું થયું ઈ તો કે મને.
બા, બહુ માઠા સમાચાર છે.
માથા સમાચાર? પણ હું છે ઈ કેને?
બા, વેવાએ એના દીકરા રઘુવારે 2 દિવસ પહેલા વાત કરી હતી,
હા તો વાત કરી હતી, પણ હું છે ઈ કેને મને માંડીને.
પણ એ કહેતા હતા કે મને એવા વાવડો મળ્યા છે ને કે આપણા જમાઈ રઘુએ પરદેહમાં કોઈ ભૂરી હારે લગ્ન કરી લીધા છે.
હું વાત કરસ તું? તારું કઈ સાંભળવામાં ફેર નથી થયો ને?
હા બા, આ વાત સાચી છે. અને બીજા પણ એક માઠા સમાચાર છે કે રઘુ હવે પરદેશ છોડીને આપણા દેહમાં કારે રીતે આવવાનો પાછો.
હા, ર ધનસી, આ હું બોલસ તું? આ બધું હું હું થઈ ગયું ને આ વાત શું આપણી રમાને ખબર પડશે તો એને માથે હું વીતશે.
બા, મને પણ એ જ ચિંતા થાય છે કે આવી બધી વાત સાંભળીને રમાનું હું થાય, બિચારી હાવ લેવાઈ જાય. અને તમને તો ખબર જ છે ને, રઘુ વયો ગયો પરદેશ, એને આ એક વરસ થયું. આ એક વરસમાં તો આપણી સોડી કેવી થઈ ગઈ છે. અને એમાં જોઈએ સમાચાર સાંભળશે ને કે મારા રઘુએ કોઈ ભૂરી છોકરી હારે લગ્ન કરી લીધા છે, તો એના ઉપર તો જાણે વીજળી પડશે ને એવું થાય.
ધનસી, આ બધો વાંક છે ને મોહનભાઈ નો છે. એ બહુ ઉપાડો હતો એના છોકરાને પરદેશ મોકલવાનો. આ એના દીકરાને પરદેશ મોકલીને એને હું લાડવો કાઢી લીધો.
ખબર નથી પડતી બા કે હવે આપણી રમાનું શું થાય.
મને પણ એ જ વિચાર આવે છે.
રમા, રમા.
અરે ધનજીભાઈ, શું થયું અમારી વહુને?
વેવાય, મારી દીકરી રમા એક વરસ હતા તમારા રઘુને સંભાળી સંભાળીને ઝૂરતી હતી અને અમે એને વાત પણ નહોતી કરી કે રઘુએ અમેરિકામાં લગ્ન કરી લીધા છે. પણ હું અને મારી બા કાલ રાત્રે વાત કરતા હતા ને તો સાંભળી ગઈ અને તરત ઓરડામાં આવી અને એની ઓરડો બંધ કરી દીધો.
અમને એમ કે ઘડીક રોય ને પછી મન મનાવી લે. સવારે ઉઠીને બારણું ખખડાયું પણ એ ખોલતી નહોતી. પછી તો આ બારણું મેં તોડ્યું, તોડીને જોયું તો મારી દીકરીએ દેહ મૂકી દીધેલો.
નહીં, નહીં.
રઘુના આવા સમાચાર સાંભળીને મારી છોકરીએ જીવ દઈ દીધો. રમા, અરે રમા,
વેવાય, રમાબા, અંધોય વાક મારો છે. મેં માભા પાડવા હારું થઈને છોકરાને પરદેશ મોકલ્યો અને આ બધી બીનાઓ બની ગઈ. તમારી દીકરીએ ધણી ખોયો અને હવે દીકરો ખોઈ નાખ્યો. ધનજીભાઈ.
મારી રમા.